તમે મારા દેવના દીધેલ છો. ઘણાથી દેવના દીધેલા હોય એ જ આવો પડકારો કરી શકે ને યાર. એટલે ભગવાન ધરણીધરના ખોળામાં, ભગવાન ધરણીધરના સાનિધ્યમાં બધાએ મારે એકાદા બે નવા પ્રસંગની વાત કરવી છે તમારી સામે. બહુ જાજા કિલોમીટર કાપીને બનાસકાંઠા આવ્યો છું એટલે વાત સાંભળજો. પછી તમને ગમે ગીતો છંદો બધી વાતો અહીંથી કરીશ, પણ થોડોક ઇતિહાસ જેના સાનિધ્યમાં હું તમે બેઠા છી, જેના એક જબરદસ્ત મંદિરના નેજા નીચે હું તમે બેઠા છી, જેના નેજા નીચે હું તમે બેઠા છી, એ ધરણીધર ભગવાન સાંભળ્યો બિરાજે છે ઢીમાના પાદરમાં. અને એથી આગળ કહું તમને, બે ડગલા બાજુમાં ઢીમણ નાગ બિરાજે છે. આજ પણ જેનું શિખરબંધ મંદિર આપને જેની ધજાઈઓ આપે ફડાકા મારે છે. ઇતિહાસની વાત તમને જો ટૂંકમાં કવાય હતી તો આ ઇતિહાસ એવો છે ઢીમાના પાદરમાં ધરણીધર ભગવાન સુકામ ક્યારે આવ્યા, ઢીમણ નાગ કોણ હતા? તો સાહેબ ઢેમણ મહારાજ જેની પૂજા કરતા, જેની અર્ચના કરતા. આમ તો વારાહીપુર કહેવાતું, આ ઢીમા છે એનું પહેલું નામ વારાહીપુર હતું. અને એમાં પૂજા થતી હતી, અર્ચના થતી હતી, સેવા કરતા. માદળા તળાવ છે આજ. એ આ ભગવાન શેષનાગ, ભગવાન નાગદેવતાની પૂજા કરતા હતા ઢેમણ મહારાજ. વશિષ્ઠના કુળના બ્રાહ્મણો, ઇતિહાસ એનો સાક્ષી છે કે પૂજા કરતા હતા, એની અર્ચના કરતા હતા. એમાં ભગવાન નાગદેવતા પ્રસન્ન થયા. ત્રણ ફેણ વાળી મૂર્તિ જે નાની એવી હતી, એ ત્રણ ફેણ વાળી મૂર્તિ છે એ ઢેમણ મહારાજને આપી દીધી. ઢેમણ નાગ જાય બિરાજે છે, જે મંદિર છે એના ઇતિહાસની તમને શોર્ટ એન્ડ સ્વીટમાં વાત કરું તો જેની પૂજા થતી હતી, જેની અર્ચના થતી હતી, મેં કીધું હાંજ પડે ને જેને આડી વાટના દીવા થતા હોય, ધૂપેલિયા ફરતા હોય, ને ભગવાન મંદિરમાંથી હામો હોકારા દેતો હોય. શ્રદ્ધાના વિષયમાં પુરાવાની જરૂર ન હોય. કુરુક્ષેત્રના મેદાનમાં જેથી લડાઈ હાલતી હતી, તેથી ટીટોડી પડકારા કરતી હતી. ઘમસાર યુદ્ધ હતું. અઢાર એકસની સેના ભેળી થયેલી. એક બાજુ અગિયાર એકસની સેના હતી, એક બાજુ તમે જાણો છો સાત એકસની સેના હતી. આવા યુદ્ધમાં જો ટીટોડીનો અવાજ મારો ભગવાન દ્વારકા વાળો સાંભળ્યો સાંભળતો હોય તો મારી તમારી અરજ ન સાંભળે મંદિરમાં એવું બને ખરું? પણ વિશ્વાસ નથી એટલે ભગવાન કે મારાથી તમારાથી છેટો પડ્યો છે. પણ જેની પૂજા થતી હતી, જેની અર્ચના થતી હતી, બ્રાહ્મણ મહારાજ હતા, રાયગર બ્રાહ્મણ હતા પોતે, અને એમાં ભગવાન નાગદેવતા પ્રસન્ન થયા અને ત્રણ ફેણ વાળી મૂર્તિ છે એ આપી. ત્રણ ફેણની મૂર્તિ હતી, એની સેવા અર્ચના પૂજા થવા માંડી. વર્ષો વ્યા ગયા વાતને.
ઢેમણ મહારાજ ઉપરથી ઢીમણ નાગ જેને મૂર્તિ આપી હતી, જેના ઉપર પ્રસન્ન થયા, જેની ભક્તિ જોઈ અને જેના ઉપર ઓળખોળ ભગવાન થઈ ગયા નાગ દેવતા, એટલે ઢેમણ મહારાજ ઉપર એના નામ ઉપરથી ઢીમણ નાગ તરીકે ઓળખાણા. અને હવે સાંભળજો, રાજસ્થાનની ધરતીમાં ઝાલોરથી માંડી અને એક એક પછી રજવાડા ઉપર ચડાઈ કરતો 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 અલાઉદ્દીન ખિલજી નીકળે છે. રાજસ્થાનમાંથી ઝાલોરમાંથી અલાઉદ્દીન ખિલજી નીકળ્યો, પોતાની દુષ્ટ મંગળ દરિયા જેવી ફૌજ લઈ પાટણ જવાના રસ્તા માટે જયારે નીકળતો હતો, હાલતા હાલતા બનાસકાંઠાની ધરતી વારાહીપુર મેં આપને કીધું આયા, જ્યાં મોટું મંદિર હતું, એ શિખરબંધ મંદિરને તોડવા માટે જેથી અલાઉદ્દીન ખિલજીએ તેરસો ત્રેપન માં ચડાઈ કરેલી. આ બનાસકાંઠાની ધરતીમાં જે પાદરમાં હું તમે હિમાલયમાં બેઠા છી, ત્યાં વિધર્મીઓના ટોળા ઉતર્યા, દરિયા જેવડી ફૌજ વિધર્મીની હતી. તેરસો ત્રેપન માં આ ચડાઈ કરવામાં આવી અને ચડાઈ કરવામાં આવી તો પેલું મંદિર તો તોડી નાખ્યું વાળાનું, મૂર્તિ ખંડિત કરી નાખી. પણ જ્યાં ઢીમણ નાગ આજ પણ બિરાજે છે મંદિરમાં, જે ભગવાન બિરાજે છે એ ઢીમણ નાગનું મંદિર હતું, એના શિખર માથે અલાઉદ્દીન ખિલજીના માણસો આમ ઘા કરવા જાય ત્યાં તો ઇતિહાસ તમે જાણો છો, આ ધરતીના માઢુડા બધા છો, પણ હું જાણું છું એટલું તમને કહી દઉં, તેથી મંદિર માથે શિખર માથે અલાઉદ્દીન ખિલજીના માણસો વિધર્મીઓ આમ ઘા કરવા જાય. સાંભળજો, ઢીમાના પાદરમાં કેવો ભગવાન બેઠો છે. ઇતિહાસ એનો ગવાહ છે, ઇતિહાસ એની સાક્ષી પૂરે છે. ખાલી ભરોસો મૂકજો, દુનિયામાં ક્યાંય જવાની જરૂર નથી યાર. એ પાદરમાં તમારા બેઠો છે આ ધરણીધર દાડો અને ઢીમણ નાગ નથી યાર. એ પાદરમાં તમારા બેઠો છે આ ધરણીધર દાડો અને ઢીમણ નાગ. અલાઉદ્દીન ખિલજીની દરિયા જેવી ફૌજ હતી, ઝાલોર ભાગી આવી અને મંદિર ઉપર શિખર ઉપર જ્યારે આમ પ્રહાર કરવા જાય, તોડવા જાય, ત્યાં તો શિખરમાંથી ઢીમણ નાગનું જે મંદિર છે એમાંથી મોટા મોટા ભમરા ઉડ્યા અને અલાઉદ્દીન ખિલજીની આખી ફૌજ હતી, જે આખી વિદર્ભની ફૌજ હતી, એના ઉપર એક એક ભમરા જ્યારે ઉડવા માંડ્યા અને અલાઉદ્દીન ખિલજીને ખબર ન રહી કે હવે આ શિખર અમારાથી તૂટે. એ દરિયા જેવી ફૌજને અલાઉદ્દીનના પાદરમાંથી ભાગીને જવું પડ્યું હતું. આ ઢીમણ નાગ બેઠો છે, કોના બાપની તેવડ છે કે અમારા શિખર ઉપર કોઈ ઘા કરી જાય. એક એક ભમરા નીકળ્યા અને આખી ફૌજને ભાગચૂક થઈ ગઈ. જે માલ પોતાના માલ માટે, પોતાની જાન માટે આ ગામ છોડી નીકળી ગયેલા, એને થોડા સમય પછી ખબર પડી કે અલાઉદ્દીન ખિલજી ઢીમણ નાગના મંદિરના શિખરને તોડવા માટે જાય અને મોટા મોટા ભમરા શિખરમાંથી ઉડ્યા અને આખી ફૌજને ભાગવું પડ્યું. બનાસકાંઠાની ધરતીમાંથી આ પરચો ભાળીને અલાઉદ્દીન ખિલજી જેવાને અહીંથી ભાગવું પડ્યું. ત્યારે બધા પાછા આવ્યા કે પરચાધારી તો આપણો બાપ પાદરમાં બેઠો છે, હવે આપણે ક્યાંય ભાગવાની જવાની જરૂર નથી. ઈ ઢીમણ નાગાય બિરાજે છે કે અલાઉદ્દીન ખિલજીને જવું પડ્યું પાછળ. અને બીજી વાત સાંભળજો, આ પટેલો પણ બધા છે, મેં ઇતિહાસ વાંચ્યો છે, એની વાત આપને કહું.
મંદિર તોડી નાખ્યું અલાઉદ્દીન ખિલજીએ, શિખર તોડ્યું અને જે મૂર્તિ હતી મહારાજની એની જાગમાંથી ભગવાન ભોળાનાથનું, હવે જાણો છો અહીંયા જાંગેશ્વર મહાદેવ બિરાજે છે, એની સ્થાપના થઈ. પણ એક નહીં, બે નહીં, ત્રણ નહીં, એકસો ને પચીસ વર્ષ હવા હો વર્ષ સુધી મૂર્તિ ખંડિત કરી નાખી. બીજી મૂર્તિ બિહારવી પડે આપણા હિન્દુના શાસ્ત્રના, આપણા સનાતનના નિયમ પ્રમાણે. અને હવા હો વર્ષ સુધી એ સિંહાસન ઉપર શાલિગ્રામની પૂજા કરી છે. મંદિર ખંડિત કર્યું અલાઉદ્દીન ખિલજીના માણસોએ, વિધર્મીઓએ. ત્યારે એ સિંહાસન માથે શાલિગ્રામની મૂર્તિ મૂકીને એકસો ને પચીસ વર્ષ સુધી જેની પૂજા અર્ચના કરી. વર્ષો વ્યા ગયા. હવે સાંભળજો, મુસાળો ભગવાન કેમ બેઠો છે આયા. અડધી કલાકનો મગર ભાગેલો ટમરા ત્રમ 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 ટમરા બોલવા માંડેલા. અને આવા ટાણે ધરણીધર મહારાજ સાહેબ સપનામાં આવે છે, રુદા ભગતના સપનામાં આવે છે. અને સપનામાં આવ્યો ભગવાન અને એટલું કીધું, રુદા ભગત, વ્યાજવાળી વલદના ડુંગરાની ગાળીઓમાં વાસાવાડા, અને વાસાવાડામાં હું શું, મને લેવા માટે તમે આવો, મારે ઢીમા આવવું છે. અને આવું સપનું જયારે આવ્યું રુદા ભગતને કે મારે ઢીમા આવવું છે, મને લેવા માટે આવો. આ થોડા ઇતિહાસની વાત કરું છું તમને. આ પાદરમાં આપણે જેના સાનિધ્યમાં આવડા મોટા કથા મંડપથી આપણે મળ્યા છીએ, તો એ પરંપરાની એકાદી વાત થઈ જાય તો મને મજા આવે. જે ડાયરાના માધ્યમથી આપણે મળ્યા છીએ, વાત કરું છું આપને. રુદા ભગતના સપનામાં ભગવાન આવ્યો. સાંભળજો, સાયન્સ નથી ઉકેલતો આ ઘટનાને. જ્યાં સરદા હોય, જ્યાં ભળો હોય, ત્યાં તો ભગવાન ઝેરના ઘૂંટડા પીવા આવ્યો છે. દાખલા તમે નહીં જોયા છે. ઝેર પીધા છે ભગવાને દ્વારકા વાળાએ. અને તેથી રુદા ભગતના સપનામાં આવી અને એટલું કીધું, વાસાવાળા આવી જાઓ, મારે તમારી હારે આવવું છે. તેથી રુદા ભગત એટલું કહે છે, પ્રભુ, હે હામળિયા, હે ધરણીધર મહારાજ, તને લેવા માટે મારે આવવું પડે તો મારી આગળ ક્યાં વાહન હતું? મારી આગળ ક્યાં તને લાવવા માટે કાંઈ હતું? અને તેથી આ મુસાળો ભગવાન ધરણીધર સપનામાં રુદા ભગતને એટલું બોલ્યા હતા, સાંભળી લ્યો ભગત, તમારે ન્યા ગાયને ન્યા બે, તમારા ઘરે ગાય છે, એ ગાય બે વાસરડાને જન્મ આપશે અને બેયને ચંદનના તિલક કરેલા હોય તો માનજો ધરણીધર દાદો તમારી ભેળો છે. હું સપનામાં આવીને તમારી હારે વાત કરું છું. તમારા ફળિયામાં, તમારા આંગણામાં જે ગાય છે, એ ગાયને બે વાસરડા આવે અને એને કપાળમાં ચંદનના ટીલા કર્યા હોય તો માનજો ધરણીધર મુસાળો ભગવાન ભેળો છે. સાંભળ્યો કે દાદા પછી કે છ મહિના જવા દેજો, છ મહિના જવા દેજો. ઘણાની કહેવત છે ઘરની ગાના બળદ નો હોય, પણ સાંભળજો, સાંભળ્યો બોલ્યો છે કે છ મહિના જવા દો, એ નાના નાના વાસણા થાય, બળદ નથી બનાવવાના. અને વાસણાના ખંભે ધોહરું મૂકી દો અને ગાડું લઈને વયા આવો રુદા ભગત, હું તમારી હારે આવવા માટે ઢીમા તૈયાર છું. હવે આ તો જવાબ દીધી કે તમારી ગાય વિહાય એના બે વાસણા આવે, એને ચંદનના તિલક કપાળમાં હોય તો માનજો ધરણીધર બોલ્યો છે. રુદા ભગત એમ થયું કે આ તો ભગવાન છે, સપનું હાથું હોય તો મારે જોવું છે, પ્રમાણ મારે જોવા છે.
સાહેબ, થોડાક સમયમાં આંગણામાં ગાયે બે વાસરડાને જન્મ દીધો. જેમ ભગવાને આવીને કીધું સપનામાં ધરણીધર મહારાજે, એમ બેને ચંદનના તિલક કપાળમાં જોયા. રાણાજી, ચંદનના તિલક જોયા કપાળમાં, એટલે નક્કી થઈ ગયું મારો ભગવાન છે તો ખરો, મને સપનું ખોટું નથી આવ્યું, મારો સામળિયો છે આયા. અને હવે સાંભળજો, છ છ મહિનાના બે વાસરડા, છ છ મહિનાના વાસરડા થયા એટલે પોતાના ભાઈબંધને કીધું, ગદાધર એનો ભાઈબંધ હતો ગદાધર, એને કીધું કે હાલો આપણે જવું છે, મને સપનું આવ્યું હતું. શ્રદ્ધાવાળા માણસો આવું માને, અને શ્રદ્ધા હોય ખબર ન પડે આવું બને ખરું. ધીમાના ઇતિહાસની તમને વાત કરું છું. મને સપનું આવ્યું અને સપનામાં મને કીધું વાસણવાળા આવી જાઓ અને હું તમારા ભેળો આવવા માટે તૈયાર છું. આ વાસરડા આવ્યા, કપાળમાં ચંદનના તિલક હતા, તો હવે ગાડું જોડવું પડશે. ટૂંકમાં વાત કરું, ગાડું જોડ્યું, ગાડું જોડી અને બે ભાઈબંધ, રુદા ભગત આ પાદરમાંથી અને એનો ભાઈબંધ જીવ જેવો પોતાનો ભાઈબંધ ગદાધર, આ બે જણા ગાડું લઈને ધીરા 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 હાલતા થઈ ગયા. હાલતા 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 વાસણવાળા પૂજ્યા, પણ મૂર્તિ ગોતવી ક્યાં? ધરણીધર દાદો બેઠો ક્યાં છે? ક્યાં ભગવાન છે આ સાંભળ્યો? એક દી, બે દી, ત્રણ દી ગોતતા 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 ભગત થાકી ગયા. એને એક દી રાતે નીંદર આવી ગઈ ભગતને કે મને ભગવાન સપનામાં આવ્યો અને કાલ ગામમાં પાછો જાવ, મારે વાતું કરે દુનિયા, અને દુનિયા એમ કે આ તો ઢોંગીલો લાગે છે, આ તો ખોટું બોલતો લાગે છે. હે દ્વારકા વાળા, હે મુરલીધર મહારાજ, મારા પારખા તો નથી લેતો ને? એ અડધી કલાક તો જ્યાં મજર ભાગ્યો, મૂર્તિ ગોતવા નીકળેલા રૂદા ભગત, અને તેથી આ ઢીમાના પાદરમાં બેઠો ભગવાન પાછો સપને આવ્યો. રૂદા ભગત, તમે તો મારા ભગત છો અને ભગત માટે તો ઝેરના ઘૂંટડા ભગવાને પીધા છે. ટાણું આવ્યું તેથી નરસિંહ મહેતાને ત્યાં મામેરા પૂરવા સામળિયો ભરીને આવ્યો છું, અને ટાણું આવ્યું ને તેથી ધાંગધ્રાની જેલમાં સહી કરવા હું જ આવ્યો છું. મુજાતા નહીં, નીંદર ઉડી જાય, તમે જાગી જાઓ. તો રૂદા ભગત, તમે જ્યાં હુતા છો, જ્યાં તમારી પથારી છે, ત્યાંથી સવાસો ડગલા આગળ, એક બે ત્રણ ચાર પાંચ એવા હવાહો ડગલા આગળ હાલો. એક જાળી છે, પાંદડા પડ્યા છે, એને આઘા કરજો વેલાને, હું તમારી હારે આવવા માટે તૈયાર છું. આંખ ઉઘડી, ભરોસો હતો, વિશ્વાસ હતો, મારો ભગવાન મારી હારે ખોટું બોલે નહીં. રૂદા ભગત ઉભા થયા અને હવાહો ડગલા આગળ હાલી અને જ્યાં જાળી આમ વેલા આઘા કર્યા ત્યાં તો મુસાળો ભગવાન જ્યાં સામળિયાની મૂર્તિ છે, ભગવાન આમાં દર્શન આપ્યા હો. અને રૂદા ભગતને કહું મટી તૂટવા કે મારો ભગવાન આવી ગયો, મારો ભગવાન આવી ગયો, મારો ભગવાન આવી ગયો. ધરણીધર મૂંઝવણ ક્યાંથી? હવે સાંભળજો.
બે જ ભાઈબંધ હતા, એટલે આવડી મોટી મૂર્તિ મારે ઉપાડવી કેમ, લઈ કેમ જાવી, ગાડામાં મૂકવી કેમ? રુદા ભગત અને આયા ગદાધાર બે મુંજાણા કે આ મૂર્તિ કેમ મૂકવી મારે? હે પ્રભુ દયા કર, હે નાથ, હે દયાળુ. પણ જ્યારે જ્યારે ભક્તોને જરૂર પડી ને તેથી ભગવાન એક તુલસીના પાંદડે તોળાઈ ગયો છે. અને તેથી મુસાળા ભગવાને એટલું કીધું તું, જેમ ફૂલ હોય એવો હળવો વજન કરું છું, મૂર્તિ ઉપાડીને મૂકી દો ગાડામાં. અને તેથી મુસાળા ભગવાનની ધરણીધર મહારાજની એ મૂર્તિ છે એ આયા રૂદા ભગતે ઉપાડીને ગાડામાં મૂકીને ગાડું ધીરું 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 ધીમા હામું હાલતું થઈ ગયું. આ બાજુ ધીમા હામે ગાડું હાલતું થઈ જાય. રસ્તામાં સિરોહી સ્ટેટ આવે છે, સિરોહી ગામ આવે છે. અને સિરોહીમાં ખબર પડી કે ગાડામાં કોઈ મોટી મૂર્તિ લઈ અને ઢીમા બનાસકાંઠામાં જાય છે. એટલે એને કીધું જવા ન દેતા, રોકી લો ગાડાને. અને એને કહો કે જે મૂર્તિનો વજન છે એ ભારોભાર તમારે હોનું દેવું પડે અમને, અને જો એટલું હોનું આપો તો જ અમારી હદમાંથી તમારું ગાડું એ મૂર્તિ લઈને જવા દે ઢીમા સુધી, બનાસકાંઠામાં બાકી ન જવા દે. રાજના માણસોનો હુકમ હતો, આડા ઉભા રહી ગયા. આ તો ભગત હતા, રૂડા ભગત હતા. એને ધરણીધર મહારાજને વળી યાદ કર્યો કે મુસાળા ભગવાન, તમે સપનું આવ્યું ને તમને લેવા માટે ગાડું જોઈને આ આવ્યો. અને જેમ ગોડાણાના ગાડે ભગવાન દ્વારકા વાળો બેઠો ને તું મારા ગાડે બેઠો. અને રાજાના માણસો ગાડું ઊભું રાખે, મારી આગળ ક્યાં હોનું હતું? આ મૂર્તિ ભારોભાર હોનું હતું ક્યાં મારી આગળ? હું શું આય મૂકું? અને તેથી ભગવાન મુસાળાએ કીધું તું ઉપાધિ કરવાની જરૂર નથી રૂદા ભગત, તમારા કાનમાં જે ઠાંસિયો પહેરેલો છે ને હોનાનો, એ કાઢીને મૂકી દો ત્રાજવામાં, મૂર્તિ બારોબાર કરી દો, માનજો હું ધરણીધર તમારી ભેળો હાલું છું. અને તેથી આ કાનમાં પહેરેલો રૂદા ભગતનો હોનાનો જે ઠાંસિયો હતો એ ઠાંસિયો કાઢી અને સિરોહી મહારાજા સ્ટેટ હતા, જે પોતે રાજા હતા, એના માણસોને કીધું કે અમે તૈયાર છીએ, પણ મારા ધરણીધરને મારે ઢીમાના પાદર સુધી લઈ જવા છે. કે તો તમે એક કામ કરો, આ મૂર્તિની બારોબાર હોનું મૂકો આયા. તો એમને એમ હતું રાજને કેટલું હોનું આવે. તેથી કાનમાંથી ઠાંસિયો કાઢી અને હોનાનો જે ઠાંસિયો હતો એ ત્રાજવામાં મૂકી અને આ બાજુ ભગવાન ધરણીધરની મૂર્તિ મેલી અને કીધું જોખી લ્યો, માપી લ્યો. સાહેબ, એક કાનમાં પહેરેલો નાનો એવો ઠાંસિયો હતો અને ભગવાનની મૂર્તિ હારોહાર. સાહેબ, પરચા તો ન્યાથી ચાલુ થઈ ગયા હતા ધરણીધરના. ભરોસો તમે રાખજો, તમને કહું છું, પરચા તો ન્યા માર્ગમાં ચાલુ થઈ ગયા હતા. ધરણીધર આવે છે ભીમાના પાદર સુધી. કાનમાંથી કાઢેલા ઠાંસિયા ભારોભાર ભગવાનની મૂર્તિ થઈ. અને આ બાજુ રાજાએ કીધું, આ બાજુ રાજાએ કીધું કે હવે કામ કરો, તમે ઠેઠ ઢીમાના પાદર સુધી ભેળા જાઓ અને ધરણીધર દાદાની આ સામળિયાની મૂર્તિ ઢીમા ફૂગે ત્યાં સુધી આને ઉની આંચ નો આવી પડે. રાજના માણસો ભેળા હાલ્યા અને ગાડું ધીરે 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 બનાસકાંઠાની ધરતીમાં આ ઢીમાના પાદરમાં એ ગાડું ભૂગ્યું રૂદા ભગતનું ભાઈ હો. એ વાસણના હારે ભગવાન મૂર્તિ, ભગવાનની મુસાળા ભગવાનની મૂર્તિ આવી. ન ભૂલતો આવું તો ચૌદસો સિત્યોતેર માં જ્યારે ભગવાનની મૂર્તિ આવી ઢીમાના પાદરમાં, ત્યારે ચૌદસો સત્યોતેર માં આ મૂર્તિની પ્રતિષ્ઠા કરવામાં આવી. આ મંદિરની પહેલી પ્રતિષ્ઠા ચૌદસો સત્યોતેર માં કરવામાં આવી અને આજ પણ આ શિખરમાં બાવન બાવન ગજની ધજાયું ફડાકા મારે છે. અને હજી કોઈ બનાસકાંઠાની ધરતી સામે મીટ માંડે અને મારો મુસાળો આમાં ડગલા નો ભરે તો ઢીમાના પાદરમાં ધરણીધર ન કહેવાય.